નમસ્કાર મિત્રો, જય રામાધણી, Jay veer મહારાજ, જય માતાજી. તો આજે આપણે લઈને આવી ગયા છીએ આજે એક નવી રેસીપી પુલાવ. તો તમે જોઈ શકો છો, પહેલા પુલાવ બનાવવા માટે આપણે પહેલા જે ભાત છે, અમે અને ચોખા કહીએ અને ચાવલ પણ કહેવાય. તો સાદી ભાષામાં તમે જો ભાત, આપણે આ ભાત પલાળી દેવાના છે. હવે તમે જો આપણે આટલા ભાત લીધા છે પહેલા. ત્યારબાદ તમે જોઈ શકો કે આપણે ડીશમાં સૂકી ડુંગળી સૂકી ડુંગળી કટિંગ કરી દીધી છે. ત્યારબાદ બટાકા બટાટું કટિંગ કરી નાખ્યું છે. અને જો ફુલાવર ફુલાવર અને કોબી, ટામેટા અને લીલા મરચાં, આ બધું આપણે કટિંગ કરીને એક થાળીમાં લઈ લીધું છે, એક ડીશમાં. તમે જો ઝીણું ઝીણું કટિંગ કર્યું છે. નોર્મલી કટિંગ કરવાનું રહેશે, કારણ કે આપણે જે શેકાય ને તેની પ્રક્રિયા સારી રીતે શેકાઈ જાય અને કાચું ના રહી જાય, બરોબર? ત્યારબાદ તમે જુઓ વટાણા, વટાણા પણ આટલી ક્વોન્ટિટીમાં ફોલ્યા છે અને હજુ થોડા આપણે થોડા હજી ફોલીને એડ કરીશું આમાં. અને ત્યારબાદ આપણે કોઈ પણ સબ્જીમાં આપણે મેન તેની શોભા વધારે, તેની સુંદરતા, તે આપણે ધનિયા, અમે આને કોથમીર કહીએ છીએ. તો જુઓ કોથમીર, કોથમીર પણ કટિંગ કરી નાખી છે મિત્રો. અને પહેલાં એ કે મીઠો લીમડો, મીઠો લીમડો અમારા ખેતરમાં મીઠો લીમડો વાવેલો છે, ત્યાંથી જ અમે આ પત્તા તોડી લાવ્યા છીએ મીઠા લીમડાના. અને આ સૂકું મરચું, લાલ મરચું કહેવાય, તે પણ આ વઘારમાં એડ કરવામાં આવશે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો સરસ બનશે અને આપણે રેસીપી પણ સરસ બનાવવાની છે પુલાવ. આપણે વટાણા ફોલીએ, તમે જુઓ કે આપણે અડધા વટાણા ફોલી દીધા છે અને બીજા થોડાક એડ કરીશું. આપણે વટાણા પણ અંદર સારી રીતે શેકાવાના રહેશે. તો આપણે અમુક ક્વોન્ટિટી પ્રમાણે આપણે જે જે ભાત, જે આ ચાવલ જે કાઢ્યા છે એ પ્રમાણે આપણે વટાણાનું જે ફોલવાના રહેશે અને અંદર એડ કરવાના રહેશે. જો કે આપણે આટલી સામગ્રી લઈ લીધી છે પુલાવ માટે અને બીજી સામગ્રી અમુક એડ કરવાની રહેશે. તો મિત્રો જો આપણે પહેલાં આ જે ચોખા છે ને તે આપણે પલાળી દઈશું.
તો આપણે આ પલાળી દીધા અને આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો હવે આપણે તપેલી ઉપર મૂકીશું ગેસ ઉપર અને પુલાવની તૈયારી કરીશું. આપણે આમાં તેલ એડ કરીશું પહેલાં. છ ચમચી આપણે તેલ એડ કરી દઈશું. ત્યારબાદ તેલને થોડું ગરમ થવા દઈશું અને ગેસનું તાપમાન આપણે નોર્મલી રાખીશું. એમાં એડ કરવાનો મીઠો લીમડો અને સૂકા મરચાં એડ કરી દઈશું. મિત્રો, તે આપણા સ્વાદ માટે સરસ કહેવાય. આપણે જીરું એડ કરી દઈશું. પહેલાં તેલ ગરમ થઈ ગયું છે. તમે જો નોર્મલી આપણે તેલ ગરમ થઈ ગયું અને એમાં આપણે જીરું એડ કરી દીધું. હવે આપણે જીરું બળે ના એના પહેલાં આપણે ડુંગળી એડ કરી દઈશું. અને આપણે આ ચમચી હલાવી દઈશું. ત્યારબાદ થોડી વાર શેકાવા દઈશું આપણે ડુંગળીને. આપણે હવે ડુંગળી નાખ્યા બાદ લીલા મરચાં એડ કરીશું અંદર. હવે સારી રીતે આને મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું, એકથી અડધી મિનિટ જેવું શેકાવા દઈશું આપણે. હવે આપણે આમાં બટાટા બટાટા છે એડ કરી દઈશું.
તમે એનું કટિંગ જુઓ, નોર્મલી આ કટિંગ રાખવું આપણે. અને આપણે મિક્સ કરી દઈશું. થોડી વાર શેકાવા દઈશું. આદુ આદુ થોડું છીણી નાખશું. શિયાળામાં આદુ આદુ નાખવાથી સરસ સ્વાદમાં ફેર પડે છે. ત્યારબાદ આને મિક્સ કરી દઈશું. અડધી મિનિટ શેકાવા દઈશું. તો આપણે ફુલાવર એડ કરીશું. ફુલાવર ફુલાવરનું કટિંગ તમે જુઓ. ત્યારબાદ આપણે હવે કોબી પણ અંદર એડ કરી દઈશું. અને આપણે આ વટાણા ધોઈ નાખ્યા હતા પાણીથી, તો આ પણ એડ કરી દઈશું. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે. જો કે આપણે ગેસનું તાપમાન નોર્મલી રાખવામાં આવશે, કારણ કે આપણે તેનું તાપમાન વધારી દઈએ ને તો આમાં જે આપણે જે પુલાવની જે આ ફુલાવર, કોબી અને વટાણા તે કાચા રહી જાય છે. તો માટે આપણે નોર્મલી તાપમાનમાં બનાવવાનું રહેશે. જુઓ તમે, તો આપણે હવે જે ટામેટા ટામેટા છે તે એડ કરીશું.
ટામેટા મિક્સ કરી દેવામાં આવશે. તમે જુઓ કે કેટલા કલર અંદર એડ થયા એવું લાગે છે. અલગ અલગ સબ્જી છે અને તે એડ કરીને આપણે આજે પુલાવ બનાવીએ છીએ. આ કંઈક અલગ જ રીત છે, તો વિડીયોમાં બન્યા રહેજો. સરસ રેસીપી બનાવી છે આપણે. તમે જુઓ કે જે મસાલો અંદર તૈયાર થાય છે, જે આપણે બનાવી કોબી અને વટાણા, તે અંદર શેકાઈ રહ્યો છે. અને હવે આપણે જે નાખવાનું છે મરચું ને હળદર, તેની તૈયારી કરીશું. તે આપણે રકાબીમાં અંદર એડ કરીશું. આપણે અમે અમારી ક્વોન્ટિટી પ્રમાણે અમે અંદર બે ચમચી મરચું એડ કરીશું, ત્યારબાદ હળદર એક ચમચી, ધાણા જીરું પણ એક ચમચી એડ કરીશું, ત્યારબાદ મીઠું બે ચમચી. તો હવે આપણે જો એક રકાબીમાં રેડી કરી નાખ્યું છે. ત્યારબાદ આપણે જોઈએ કે હવે શેકાઈ શેકાઈ જવા આવ્યું છે, પચાસ ટકા શેકાઈ ગયું છે, પચાસથી સાઠ ટકા. તો આપણે હવે અંદર એડ કરી દઈશું. ત્યારબાદ હવે મિક્સ કરી દઈશું. મિત્રો, તમે આ રીતના સબ્જી બનાવો તો પણ સબ્જી સરસ બનશે. કે આપણે જે ભાત જે ચોખા પલાળ્યા હતા તે આપણે અંદર એડ કરીશું. હવે આને આપણે મિક્સ કરી દેવાનું રહેશે.
જો આપણે આ રીતના મિક્સ કરી દેવાનું. આપણે આને સારી રીતે મિક્સ કરવાનું રહેશે અને ત્યારબાદ આપણે હવે આમાં પાણી રેડવાનું રહેશે. તો આપણે ચોખા ભાત એડ કરી નાખ્યા, ત્યારબાદ આપણે મિક્સ કર્યા બાદ તે આપણે એમાં એક લોટો એક લોટો પાણી રેડશું. ત્યારબાદ આને મિક્સ કરવાનું રહેશે. અને ખાસ આને આપણે હવે ગેસના ધીમા તાપમાને શેકાવા દઈશું અને ચડવા દઈશું, એટલે સારી રીતે ભાત ચડી જાય અને આપણા પુલાવ રેડી થઈ જાય. આપણે હવે ધીમા તાપમાને ચડવા દઈશું પુલાવ. તમે જુઓ કે અત્યારથી જ પુલાવની સ્મેલ આવી રહી છે. જો કે હવે આપણે પુલાવ એંશી ટકા તૈયાર થઈ ગયા છે. તમે જો કેટલા સરસ રીતે તૈયાર થઈ ગયા છે પુલાવ. આપણે આજે કંઈક અલગ રીતે જ બનાવ્યા છે પુલાવ. તમે જો ગેસનો તાપમાન પણ નોર્મલી જે ધીમો રાખ્યો તો એ જ છે પહેલાંથી જ.
આપણે આમાં એક ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ આને મિક્સ કરવાનું રહેશે. કટિંગ કરી હતી તે આમાં એડ કરી દઈશું. તમે જુઓ, આપણા પુલાવ તૈયાર થઈ ગયા છે. ફાઇનલી રેસીપી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી દઈશું. તો તમે મિત્રો જોઈ શકો છો કે આપણો ગરમ ગરમ પુલાવ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આનું ટેસ્ટ લઈશું. અને ખાસ એ કહેવાનું કે મિત્રો, હોટલમાં હોટલમાં આપણે પુલાવ ખાવા જઈએ તો તેના બધા પુલાવ કહે છે અને અમે ગામડાઓમાં આને વઘારેલા ભાત પણ કહીએ છીએ. તમે જુઓ, અને અત્યારે આપણે તો આ પુલાવ જે હોટલમાં બને છે તે રીતના આપણે બનાવ્યા છે, પણ તેનાથી થોડાક અલગ છે. કારણ કે એમાં કેવું હોય કે તે ભાત છે ને ભાત તે પહેલાંથી તૈયાર કરેલા હોય છે, સાદા ભાત, અને ત્યારબાદ જે વઘાર કરીએ છીએ ને અને એમાં એડ કરવામાં આવે છે. અને આપણે આજ કંઈક અલગ રીતે જ પુલાવ બનાવ્યા છે. તો આજે આપણે હવે પુલાવ ટેસ્ટ કરીશું કે કેવા બન્યા છે. તો મિત્રો, પુલાવ બહુ ટેસ્ટી બન્યા છે, કારણ કે તમે હોટલમાં ખાઓ અને ઘરે ખાઓ તેમાં ઘણો ફરક હોય છે, કારણ કે એમાં બહુ મસાલા પણ એડ કરવામાં આવે છે અને આપણે આમાં જે સાદી રીતે જે અમે ગામડામાં જે બનાવીએ છીએ તેમાં ટેસ્ટ તેનો ટેસ્ટ બહુ સરસ હોય છે અને બધાથી અલગ હોય છે. હોટલ કરતાં પણ સારામાં સારું આપણે ઘરે બનાવી શકીએ. તો મિત્રો, તમે પણ આ રીતના આ રીતના આવી રેસીપી પુલાવ ખાવા માંગતા હોય તો અમે આ રીતના રેસીપી બનાવી, તમે એ રીતના પણ તમારા ઘરે બનાવી શકો છો. અને મિત્રો, ખાસ એ કહેવાનું કે તમે કયા ગામડાથી, કયા તાલુકાથી, કયા જિલ્લાથી તમે અમારો વીડિયો જોઈ રહ્યા છો તો તેમાં કોમેન્ટ કરજો.
અને આ રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરજો મિત્રો. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતા. અને ખાસ તો અમારી ચેનલ Jay veer official ચેનલને લાઇક ના કરી હોય તો મિત્રો લાઇક કરી નાખજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો. તો નમસ્કાર મિત્રો, જો તમે આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો છે તેવો આ વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.